દરવાજાની બહાર નીકળતી હોય ઓરડાની અને ઉંબરો આવે ત્યાં એનો પગ થીજી જાય. ત્યાં એને ખબર છે કે હવે આ ઉંબરો ઓળંગીશ એટલે પછી આ મારું નહીં રહે, આ પરાયું થવાનું. એક જ વાર પુરુષને બચાડાને રડવાનો અધિકાર આપણે આપ્યો, દીકરી હાહરે જાતી હોય ત્યારે. ત્યારે ગમે તેવો કઠણ હૃદયનો બાપ હોય તો પણ આંખમાંથી આંસુડા સારે. કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો, અમર કાવ્ય થઈ ગયો. અને મમતા જુએ જેમ વેળુમાં, મમતા રૂવે જેમ વેળુમાં, વીરડો ફૂટી ગયો, કાળજા કેરો કટકો
મારો
ગાંઠથી છૂટી ગયો, કાળજા કેરો કટકો
કાળજા કેરો કટકો મારો હાથથી છૂટી ગયો.
છબતો નહીં જે ધરતી ઉપર પગ ત્યાં થીજી ગયો, છબતો નહીં જે હરણીની જેમ કુદાકુદ કરતી હતી જે દીકરી, ઘરમાંથી ઓસરીમાં, ઓસરીમાંથી ફળિયામાંથી, ફળિયામાંથી સીધી શેરીમાં હળી કાઢે.
તો નહીં જેનો દર આજથી
જેમ જેમ મોટી થાય ને એટલે પછી ઘરવાળા જ બધા એને આમ ઉછળો છો હું, હવે કોઈ તું કાંઈ નાની નથી, મોટી થઈ ગઈ. ધીમે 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 આપણે એના પગની અંદર જંજીર બધી નાખતા જઈએ, મર્યાદાની સાંકળો પહેરાવતા જઈએ. અને એમાંય લગ્ન જ્યારે લખાણા હોય અને લગ્ન પછી થતા, લગ્ન લખાય ને ત્યારથી જ તે દીકરી પ્રત્યે ઘરનાનો બધાનો વ્યવહાર જે પોઝિટિવલી બદલાઈ જાય છે, એને બધા વધારે પડતા લાડ લડાવે, એની બધી ઈચ્છાઓને પૂરી કરે. એક અમારા હિન્દી રાજસ્થાનના કવિ, એણે બહુ સરસ આને લઈને કાવ્ય લખ્યું છે, બહુ સરસ કાવ્ય. એણે હરિદ્વાર ઋષિકેશની કથામાં સંભળાવ્યું હતું, બહુ અદ્ભુત. ઉલટાની દીકરી થોડું અસહજ અનુભવે, અસહજ લાગે એને. અચાનક વધારે પડતા બધા વાલ કરવા માંડે કે હવે તો જવાની સાસરે.
અને એમાં લગ્નમાં પછી દુલ્હનના વેશમાં અને સખીઓ જ્યારે કન્યા પધરાવો સાવધાન આવી મંડપમાંથી ગોરબાપાની બૂમ પડે અને સખીઓ એને લઈ જાય અને દરવાજાની બહાર નીકળતી હોય ઓરડાની અને ઉંબરો આવે ત્યાં એનો પગ થીજી જાય. ત્યાં એને ખબર છે કે હવે આ ઉંબરો ઓળંગીશ એટલે પછી આ મારું નહીં રહે, આ પરાયું થવાનું. છબતો નહીં જે ધરતી ઉપર પગ ત્યાં થીજી ગયો અને વેત એકનો ઉંબરો બેનીએ માંડરે ઓળંગ્યો, અથવા તો એને ડુંગરા જેવડો થયો.
ડુંગર છે.
વાહ દાદભાઈ, આંબલી પીપળીની ડાળ બોલાવે બેન એકવાર હામું જો, અને ધૂબ તકા દેતી તું જે ધરામાં એ આરો અણોહરો થયો. ભાવની કેટલી બળુકી રજૂઆત, લોટકી રજૂઆત, કેટલી સબલ. વાહ. તે દિવસે બાપ રડે, તે દિવસે પુરુષ રડે, બાકી પુરુષને રડવાની છૂટ નહીં. આવું થયું. લાગણીઓને વહેવા દે. રડવાને મહત્વ છે, રડી નાખવાનું. અને એમ રડતા રડતા એક દિવસ ગોપી જેવું રડવાનું આવે, એ રડવાનું કૃષ્ણ માટે થાય. રુરુદુહુ સુસ્વરમ રાજન કૃષ્ણ દર્શન લાલસા. પછી એ પુરુષ શરીરમાં હોય કે સ્ત્રી શરીરમાં હોય, રડે. રડવું જરૂરી છે, સ્વાસ્થ્ય માટે બહુ જરૂરી છે. હસવાનું ચોક્કસ મહત્વ છે, પણ રડવું પણ એટલું જ જરૂરી છે. આપણે ત્યાં રડવાનો અધિકાર બહેનોને તો આપવામાં આવ્યો, પુરુષો પાસેથી તો એ અધિકાર જ છીનવી લેવામાં આવ્યો.
શરદભાઈ વાત કરતા હતા તો ઘણી બધી બહેનોની આંખો રૂમાલ તરત બહાર નીકળેલા. લાગણીની બનેલી છે આ માતાઓ, તરત એની આંખ ભીંજાય. પુરુષ જો રડે ને તો બધા ટીકા, હે હું પૂરો માણા મરદ માણા થઈને રોવે છે, સ્ત્રીઓની જેમ પાછો એવું કે જાણે આ એ ગલત બાત હે. પુરુષને રડવાનો અધિકાર હોવો જોઈએ અને છે, આપણે છીનવી લઈએ છીએ. પુરુષો રડી નથી શકતા, કોઈનું દુઃખ કોઈને કહી નથી શકતા, પોતાનું દુઃખ કોઈની હારે આમ શેર નથી કરી શકતા. એમાં એની મરદાઈ કદાચ દેખાતી હશે, પણ એમાં વેલા ઉકલી જાય છે. નહીં ડોક્ટર સાહેબ, આ એવરેજ આયુષ્ય બહેનોની વધારે છે, પુરુષોની ઓછી છે. એનું કારણ બહેનો રડી શકે છે, એ રડી નાખે, અને પુરુષ રડી શકતા નથી. એમાં પુરુષોને તો જ્યારે એનું પૌરુષનું અભિમાન આવે ત્યારે એ વળી એમ કે હું મરું પણ હું કોઈને કહું નહીં, તો મર ગોટો વળી જાય સોફામાં બેઠો બેઠો એક દી. એના કરતા માણસ કઈ નાખે, એને અધિકાર છે, વહેવા દો લાગણીઓને. કરારવિંદેન પદારવિંદમ મુખારવિંદે વિનિવેશયંતમ વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમ મુકુંદમ મનસા સ્મરામિ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. જિહ્વે પિબસ્વામૃતમેતદેવ ગોવિંદ દામોદર માધવેતિ.
વિક્રેતુ કામા કિલ ગોપકન્યા મુરારિપાદાર્પિત ચિત્તવૃત્તિ દધ્યાદિકં મોહવશાદવોચ ગોવિંદ દામોદર માધવેતિ. ગૃહે ગૃહે ગોપવધૂકદંબા સર્વે મિલિત્વા સમવાપ્ય યોગમ પુણ્યાનિ નામાનિ પઠન્તિ નિત્યં ગોવિંદ દામોદર માધવેતિ. સુખં શયાના નિલયે નિજેપી નામાનિ વિષ્ણો પ્રવદન્તિ મર્ત્યા તે નિશ્ચિतं તન્મયતાં વ્રજન્તિ ગોવિંદ દામોદર માધવેતિ.
સદૈવં ભજ સુંદરાણી નામાનિ કૃષ્ણસ્ય મનોહરાણિ સમસ્ત
કૃષ્ણસ્ય મનોહરા સમસ્ત ભક્તાર્તિ વિનાશનાની ગોવિંદ
વિનાશનાની દામોદર
માધવેતિ.
સુખાવસાને ઇદમેવ સારમ દુઃખાવસાને ઇદમેવ દેહાવસાને ઇદમેવ જાપ્યમ ગોવિંદ દામોદર માધવે. શ્રી કૃષ્ણ રાધા વર ગોકુલેશ ગોપાલ ગોવર્ધન નાથ વિષ્ણુ જિહ્વે પિબસ્વામૃતમેતદેવ ગોવિંદ દામોદર માધવે. ગોવિંદ દામોદર માધવે. હે કૃષ્ણ હે યાદવ હે સખે, હે કૃષ્ણ હે યાદવ હે સખે, હે કૃષ્ણ હે યાદવ હે સખે.